નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે તારીખ 26/2/2024. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
જાણીતા ગઝલ ગાયક પંકજ ઉધાસનું નિધન. તેઓ કેન્સરથી પીડિત હતા. આજે પણ તેમના કંઠે ગવાયેલું ગીત ચિઠ્ઠી આઈ હૈ સૌને રડાવી દે છે.
પ્રખ્યાત ગઝલ ગાયક પંકજ ઉધાસનું આજે 72 વર્ષની વયે નિધન થયું છે. તેમની પુત્રી નાયાબે તેમના નિધનની માહિતી સોશિયલ મીડિયા દ્વારા આપી છે. ગઝલ ગાયક છેલ્લા ઘણા દિવસથી બીમાર હતા. મીડિયા અહેવાલો અનુસાર તેમણે મુંબઈની બ્રીચ કેન્ડી હોસ્પિટલમાં સોમવારે 26 ફેબ્રુઆરીના સવારે 11 વાગે અંતિમ શ્વાસ લીધા હતા. તેમના પાર્થિવ દેહને હોસ્પિટલમાં રાખવામાં આવ્યો છે. તેમના ભાઈઓ આવશે ત્યારબાદ મૃતદેહને ઘરે લઈ જવામાં આવશે. આવતીકાલે 27 તારીખે મંગળવારે તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવશે. પંકજ ઉધાસનો જન્મ 17 મે 1951ના રોજ ગુજરાતના જેતપુરમાં થયો હતો. ત્રણ ભાઈઓમાંથી સૌથી નાના હતા. તેમનો પરિવાર રાજકોટ નજીક ચરખડી ગામનો હતો. તેમના દાદા એક જમીનદાર અને ભાવનગર રાજ્યના દીવાન હતા. તેમના પિતા કેશુભાઈ ઉધાસ સરકારી કર્મચારી હતા, તો માતા જીતુબેન ઉધાસને ગીતોનો ખૂબ જ શોખ હતો. આ જ કારણ હતું કે પંકજ ઉધાસ અને તેમના બંને ભાઈઓએ હંમેશા સંગીત તરફ ઝુકાવ રહ્યો હતો. પંકજ ઉધાસે ક્યારેય વિચાર્યું ન હતું કે તેઓ સિંગિંગમાં પોતાનું કેરિયર બનાવશે. એ દિવસોમાં ભારત અને ચીન વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું હતું. આ દરમિયાન લતા મંગેશકરનું ગીત એ મેરે વતન કે લોગો રિલીઝ થયું હતું. પંકજને આ ગીત ખૂબ ગમ્યું અને તેમણે આ ગીતને કોઈની મદદ લીધા વિના લય અને સૂર સાથે કમ્પોઝ કર્યું હતું. એક દિવસ શાળાના પ્રિન્સિપાલને ખબર પડી કે તેમને ગાવામાં રસ છે. ત્યારબાદ તેમને શાળાની પ્રાર્થનાના ટીમના વડા બનાવવામાં આવ્યા હતા. એકવાર પંકજ ઉધાસની કોલોનીમાં માતાના ભજનનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. રાત્રે આરતી ભજન પછી ત્યાં સાંસ્કૃતિક કાર્યક્રમ હતો. એ દિવસે પંકજની શાળાના શિક્ષકે આવીને સાંસ્કૃતિક કાર્યક્રમમાં ગીત ગાવા વિનંતી કરી. પંકજે એ મેરે વતન કે લોગો ગીત ગાયું અને તેમના ગીતે ત્યાં બેઠેલા દરેકની આંખોમાં આંસુ આવી ગયા. પ્રેક્ષકોએ તાળીઓથી પંકજને વધાવી લીધા હતા. પ્રેક્ષકમાંથી એક માણસ ઊભો થયો અને તેમને તેના માટે તાળીઓ પાડી અને ઇનામ તરીકે 51 રૂપિયા આપ્યા હતા. આ ઘટના બાદ માતા પિતાને લાગ્યું કે પંકજ તેમના ભાઈઓની જેમ સંગીત ક્ષેત્રે વધુ સારું કામ કરી શકશે.
ત્યારબાદ રાજકોટની મ્યુઝિક એકેડેમીમાં એડમિશન કરાવ્યું. પંકજ બંને ભાઈઓ મનહર ઉધાસ અને નિર્મલ ઉધાસ સંગીતમાં જાણીતા નામ છે. ચિઠ્ઠી આઈ હે ગીત સાંભળીને રાજ કપૂર પણ રડી પડ્યા. રાજેન્દ્ર કુમાર અને રાજ કપૂર ઘણા સારા મિત્રો હતા. એક દિવસ તેમણે રાજ કપૂરને પોતાના ઘરે ડિનર માટે બોલાવ્યા. રાત્રિ ભોજન પછી પંકજ ઉધાસના અવાજમાં તેમણે ચિઠ્ઠી આઈ હે ગઝલ રાજ કપૂરને સંભળાવી અને તેઓ રડી પડ્યા. તેમણે કહ્યું કે આ ગઝલ પંકજને ઘણી લોકપ્રિયતા અપાવશે અને તેમનાથી સારી આ ગઝલ બીજું કોઈ ગાઈ ન શકે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.